વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદહિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. જીહવે સદૈવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ સમસ્તભક્તાર્તિવિનાશનાનિ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતં કર્મબંધને. એકકાલં દ્વિકાલં વા ત્રિકાલં ય પઠેન્નર સર્વપાપ વિનિર્મુક્ત શિવલોકે મહીયતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસદવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદાભવે. દર્શક મિત્રો, અમારો વિડીયો જો અગર આપને સારો લાગે, યોગ્ય લાગે તો જરૂર સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. આ બાજુ સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવજીની કથા સંભળાવી રહ્યા છે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. અગાઉ સઘળા દેવો સહિત ઇન્દ્ર બૃહસ્પતિની સાથે શિવજીના દર્શન માટે કૈલાશ પર્વત ઉપર ગયા છે. ત્યાં જઈ અને શિવજીની સ્તુતિ વંદના કરે છે, પ્રભુને પ્રાર્થના કરે છે. હાથ મેં શિવજી ત્રિશૂલ ડમરું, હાથ મેં શિવજી ત્રિશૂલ ડમરું, ગલે મેં મુંડ કી માલા, ગલે મેં મુંડ કી માલા, જટા મુકુટ મેં ગંગા બિરાજે, જગ કો પાવન કરનારા. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સર્વ દેવતાઓ કૈલાસ પર્વત ઉપર ગયા છે ત્યારે એમના ભાવની કસોટી કરવા માટે આજે શિવજી મહારાજને ઈચ્છા થઈ અવધૂત સ્વરૂપ ધારણ કરવાની. અવધૂત સ્વરૂપ ધારણ કરી અને પ્રભુ શિવજી રસ્તામાં આવીને ઊભા રહ્યા છે. ઇન્દ્રે પોતાના માર્ગ વચ્ચે ઉભેલા તે પુરુષને પૂછ્યું, તું કોણ છે? તું અહીં અગ્નિ અહીંયા નગ્ન વેશે કેમ ઊભો છે? શિવ ક્યાં છે? અમે એને મળવા માટે આવ્યા છે. સામેથી જવાબ ન મળતા ઇન્દ્રે તેને મારવા માટે વજ્ર ઉગામ્યું છે. ત્યારે પેલા પુરુષે વજ્રને થંભાવી દીધું છે. તે પુરુષ ક્રોધમાં આવી અદ્વિતીય પ્રકાશમાન બન્યો છે. અવધૂત સ્વરૂપ ધારણ કરી શિવજીના મસ્તકમાંથી ક્રોધાગ્નિની જ્વાળાઓ બહાર નીકળવા લાગી. બૃહસ્પતિ શિવજીને ઓળખી જઈ તેમના ચરણોમાં પડી દંડવત પ્રણામ કરવા લાગ્યા છે. તેમણે ઇન્દ્ર પણ શિવજીના ચરણોમાં શીશ નમાવવા કહ્યું, હે ઇન્દ્ર, તું તારું આ અભિમાન છોડી દે, ગર્વ છોડી દે. આ તો શિવજી પોતે છે, તું એમને નમસ્કાર કર, તારું કલ્યાણ થશે. ત્યાર પછી અવધૂત આકારવાળા પ્રભુ શિવે કહ્યું કે ક્રોધને પરિણામે નીકળેલું તેજ હું કઈ રીતે રોકી શકું? ત્યારે બૃહસ્પતિએ કહ્યું કે મહારાજ, આપ તો દયાળુ છો, સર્વનું કલ્યાણ કરવાવાળા છો. ભોળા મહાદેવ ભવ દુઃખ કાપો, અન્નપૂર્ણા ભવો દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ દાન આપો, ટાળો માન મદા ગાળો ગર્વ સદા ભક્તિ આપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માંગુ ઘડી ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
બૃહસ્પતિજી કહેવા લાગ્યા, મહારાજ, તે ઉગ્ર તેજને બીજી ઠેકાણે નાખી દો અને ઇન્દ્રનો ઉદ્ધાર કરો, કારણ કે ઇન્દ્ર સર્વદેવોનો રાજા છે. જો રાજા નહીં હોય ને તો પ્રજાનું શું થશે? પ્રભુ શિવે તેજ તેજને સમુદ્રમાં ફેંકી દીધું છે, જેમાંથી અસુર જલંધર ઉત્પન્ન થયો. ભગવાન શિવે અવધૂત રૂપે અવતરી લીલાઓ કરી અને અંતર ધ્યાન થયા છે. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. શિવ પુરાણની કથા સાંભળ.